વઢવાણમાં ગણેશ ઉત્સવ અને ઈદે મિલાદના તહેવારને લઈ વઢવાણ પોલીસે શાંતિ સમિતિની બેઠક બોલાવી. સમગ્ર દેશમાં હાલ ગણેશ ઉત્સવ ચાલી રહ્યા છે, ત્યારે આગામી દિવસોમાં મુસ્લિમ સમાજનો તહેવાર ઈદે મિલાદુન નબ્બી આગામી તારીખ 16 સપ્ટેમ્બરે યોજાશે. ત્યારે વઢવાણ શહેરમાં પણ અનેક જગ્યાએ ગણેશ પંડાલ બનાવી ગણેશ ઉત્સવ મનાવવામાં આવી રહ્યા છે. તેમજ આગામી 16 સપ્ટેમ્બરે મુસ્લિમ સમાજ દ્વારા ઈદે મિલાદુન નબ્બી, ઈદે મિલાદ નિમિત્તે ભવ્ય જુલુસ શહેરના માર્ગો પર ફરશે. ત્યારે વઢવાણ શહેરમાં બંને સમાજના તહેવારો દરમિયાન લોકો શાંતિથી તહેવારની ઉજવણી કરી શકે અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે વઢવાણ પોલીસ મથકમાં નવા વરાયેલા પીઆઈ પ્રશાંત લક્કડ સાહેબ દ્વારા શાંતિ સમિતિની બેઠક બોલાવવામાં આવી હતી. આ શાંતિ સમિતિની બેઠકમાં દરેક સમાજના લોકોને આમંત્રણ આપી જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ તેમજ બંને સમાજના તહેવારો ભાઈચારો અને શાંતિમય રીતે યોજાય તે માટે અપીલ કરવામાં આવેલ તેમજ કોઈ ટીખણખોર કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરે તો સમાજના લોકોએ પોલીસને જાણ કરવા અપીલ કરી હતી. આ તકે આ બેઠકમાં વઢવાણ પીઆઈ પ્રશાંત લક્કડ સાહેબ, વઢવાણ પીએસઆઈ રામદેવસિંહ ઝાલા, એલઆઈબી જમાદાર મહાવીરસિંહ, રાજેન્દ્રસિંહ ડોડિયા, જયપાલસિંહ રાઠોડ, મહેન્દ્રસિંહ ગોહિલ હાજર રહ્યા હતા. તેમજ મુસ્લિમ કસબા જમાતના પ્રમુખ મકબૂલભાઈ મિર્ઝા, ફારૂકભાઈ ચૌહાણ, મયોદ્દીન બાપુ, સાજિલ બેલીમ, મકસુદ મિર્ઝા, મુસ્તુફા મલેક, મુર્તુજાભાઈ ચૌહાણ સહિત આગેવાનો ઉપસ્થિત રહી બંને સમાજના તહેવારો શાંતિપૂર્વક યોજાશે તેવી ખાતરી પોલીસ અધિકારીઓને આપી હતી.